પાછો પોપટ. હવે ખાટું ખાવા ના પાડી હે, બહુ ખાધું નહીં?
જો અમે બહુ નહીં ખાધું, કશું ખાધું.
એ તો કીધું ડોક્ટરે કીધું હો. પોપટ પોપટ. ગુડ મોર્નિંગ, જય માતાજી. ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં.
બંધ કર.
બા ગુડ મોર્નિંગ.
બોલવા હોવા
નહીં બા તો નહીં, તૈયારી થઈ ગઈ. ગુડ મોર્નિંગ દાદા, ગુડ મોર્નિંગ.
જય માતાજી.
Good morning.
દાઢી કરાઈને
આજ તો કાલ થોડું વહેલો કરવાનું.
કાલ પાછું ધોળાકુવા જવાનું. એ શું હલ્યા? હા, ગુડ મોર્નિંગ. લુગડો પહેરતા જોર આવે છે.
એમને પેલી કાતર શિકાર મોટી તો ને
કાકા ગુડ મોર્નિંગ.
પેલા લીધી હતી ને.
Good morning.
Good morning.
શું કોથો બધા?
લવિંગ.
એ તો એ કોથળીમાં ભરીને હતું ને બધું મર્યો ને બધું.
મોનિયા કાલ બધું
હે, ગુડ મોર્નિંગ. તો ચલો મઢે જતા આઈએ, દર્શન કરતા આઈએ. મની હાલ ઉઠીએ. બ્રશ કર, બ્રશ કર. પ્રયોગ કરવા મંગાયો લવી.
પ્રયોગ કરવાનો.
હા તો
તેને ઉધરસ થઈ ગઈ.
મોંમાં રાખવામાં આવે.
બાજુમાં સ્કૂલ હોય એટલે નહીં, બે બાજુ કે ભરાઈ જ દે ચાર ચાર લવિંગ એટલે મટી જાય.
ઉધરસ થાય એટલે શું કરવાનું? લવિંગ મટી જાય. હા, શું કરવાનું?
લવિંગ ચૂહવા મંગાયા બેને.
શું હોવાનો કે ઉધરો મટી જાય.
આવી જઈએ છીએ મઠે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. કાલ રવિવાર હતો તે હાર ચરાયેલું કાઢી લઈએ. તાર મઢેથી તો આવી જઈએ છીએ ઘેર. બાજુ લેણો બા, નાસ્તો નહીં કરો? ઠંડુ કરો. ખીચડી શિકાર વઘાર થઈ ખીચડી વઘારેલી માસી. ખીચડી બા, ખીચડી હ બા, ખીચડી હ. ઠંડી કરે ચા. ચાય સ કરો ઠંડી. નહીં તો નહીં બેઠો. હા દાદા એમ બે કરવી હે ટીવી? હા કરવી.
આ બાદ તો મની નાસ્તો કરે હજુ. અમે 10 વાગ્યા. પારમેલ પારમેલ મમ્મીને જવાનું
ઉપર પોતું કરી નાખ્યું.
કરી નાઈ. મમ્મી નહીં જવાનું હોય તો છોકરો તો વહી ગયો. આ બાજુ એ ચાલુ. રોધવાનું બનાવવાનું દાદા પૂછો.
મમ્મી બનાવો.
મમ્મીને જવાનું રાવણા પોરમાં.
તેથી ખરા મોગરની દાળ લાવે.
જે બનાવે બનાવી દો. મમ્મી 10:30 થયા ના બાદ તો ભરથાની તૈયારી થાય. ભરથું, બેંગન કા ભરથા. બીજું શું બનાવવાનું?
મોગરની દાળ.
મોગર
ઓહો.
બનાવી દો હેડો, પછી જવાનું નહીં દાખવા.
હા, એટલું શાક બનાવી
હાઓ. આ બાદ તો મનીએ સ્ટોર રૂમ સાફ કરવા કાઢ્યો હો. શું કરું હું બધું?
સ્ટોર રૂમ ચાંદનો સાફ નતો કરે ને કે સાફ કરો.
<laughs> બધું કેટલું નીકળ્યું કંગાલ.
તાન આ ઉંદેરીઓ બધી પહેરી જાય ને એટલે.
11 વાગ્યા. ના કોમનું એ પાહું પાહું મહિના મેલતી હો,
હવ.
નકર બધું એમનું એમ જ રહે. જયવીરભાઈ ઉઠી ગયા છે. આ બાદ તો રોધાઈ ગયું. હજુ હાલ પેલું એ કર્યું, આ ભરથું ને પેલું એ કરી મૂકી હો. જયવીરના રમાર પર જયવીર, હા રો રો કરું તું ખાલી ખાલી. તો વાગી ગયા હારા 11. બસ તો મની વત્યું કે નહીં?
નહીં પતિ, હજુ આ બાજુ બહાર કરવાની.
આ ચેકબુક જોજે હો, મિલદા દઉં.
હા હા, એ તો.
તો આની દવા લેવા જવાનું હો, હાથે બતાવતા આવીએ. બા તો ઊંઘી જતા આવીએ. કાલ કીધું તું તે કેટલી વાર છે? તૈયાર તૈયાર થઈ કે નહીં? તો ચલો જતા આવીએ. દવા તો લઈ લીધી હા, લખ્યા પીને પોટો બંધી લે દવા. પાછો પોપટ. હવે ખાટું ખાવા ના પાડી હે, બહુ ખાધું નહીં.
જો અમે બહુ નહીં ખાધું, કશું ખાધું.
એ તો કીધું ડોક્ટરે કીધું હો. ચલો આમાં ઘેર ઘેર આમાં કેલ્શિયમ ઓછું.
કેલ્શિયમ ઓછું હોય એટલે એમ કહેવાય નસ પકડાય.
ચલો હવે ઘેર. દવાને તો લઈને આવી જાય છીએ. ટફન બદલાવાનું હો ફોનનું, તે બદલાઈ દઈએ.
મને
<laughs>
બીજી વાર દૂધ તો
દૂધ નહીં પીતી બારી, કેલ્શિયમ ઓછું એમ કીધું. પાટો બંધ થયો. હા, તો મેં મચેરીને કોઈ ભાગ્યો હે વાત કરું.
એમ નહીં અમદાવાદ.
એ હાચવતી નહીં ને ખાવાનું દૂધ કહીએ તો એ દૂધ નહીં ખાતી. શરીરમાં વિટામિન ઓછું હોવાના.
હેરાન ખાવ.
ખાતર જોડા કાઢ હેન ખાઈ લઈએ. ખાવાનું ચાલે બાદ તો બેહીએ છીએ, ભૂખી થઈ રે. કેલ્શિયમ ઓછું એવું કીધું અને દૂધ ખાતી નહીં, કશું હોય નહીં. હવે ગોળીઓ ખાવાની કેલ્શિયમની તમારે. ખાટું તો ના પાડી દીધું કે પોણી પૂરી ન લેવું ન દહીં ના બધું કે અડતો જ નહીં કે ઓબલી ને એ બધું. એવું તો સારું ભાવે ખાટું.
કેમ નહીં ખાવું?
દુખાતું તું એટલે બંધ કર્યું તું, નકર બધું દહીં છાશ ખાધું જ છે હો. અને લગ્નમાં ઓબલી વાળું ખાધું. તાન અત્યારે ભરથામાં ટોમેટું ને બધું નાખેલું જ છે. હા, દાળ ખાવ નહીં જયવીર? જયવીરભાઈ
જયવીરનો એક જ જવાબ હોય.
હમ આ ધરાઈ ગયે લે, ધરાઈ ગયે. ચલો ખાઈ લઈએ. પોપટ પોપટ. પપ્પાને તો હાલ આયા કલ. ખાટલો ઢાળિયાલો બા.
ગાડી.
હા ના
ના. અરે ગાડી. મિતુલભાઈ, આશીષ તો જો કેવો બને.
અરે દુખાય હરા ના રહ્યો. બીજો પોપટ ચોઈ પાડ્યો.
બીજો પોપટ.
બીજો વોટ પાડતા ભાભી.
ગોળી પી લ્યો હવે દવા. દાદાને તો ટીવી જોવો હ. શી ખબર, મને નહીં ખબર. જયવીર તો રોવો છે, ઊંઘીને ઉઠ્યા છે. આ બાદ તો હજુ ખાવાનું ચાલે. જયવીરને મમ્મી ના દેવો પડશે. ચલો ચલો માસી, આ રોવો હ. ખાલી ખાલી રોવો હ તેરો એટલે બંધ થઈ ગયો. હું હતો
નહીં, હું મેળવા આવી.
મેલ દીધો. આ રોવો હ ખાલી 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 રોવે છે.
પોપટ પોપટ પોપટ.
હજુ ઊંઘ્યા નહીં, ઊંઘીને ઉઠી ગયા.
દવા પીધી? હમ.
જો પકડા હે ફોન.
ઊંઘીને ઉઠ્યા રોવ.
ફોન પકડા, આદત પડી ગઈ હે એમનો.
ફોન બતાવો તમે તાના ને, ફોન બતાવો તો આદત પડવાની જ છે નહીં. ફોન પકડવા જાય. સવારે વિડીયો બંધ કરી દીધું તું, તેરીને ઉતારતો હતો, અત્યારે એવું કરવા જાય.
એ બીજું બનાવ ને.
તાન હજુ વાર છે તમારા બધી, મોટા તો થાવ પછી. તો 6 વાગવા આવ્યા. મમ્મીએ તો ખીચડીને બનાવી દીધું. હવે કાકા નહીં જોજે,
એ બધું લેવા દે.
કાલ જવાનું હોય. આ પોપટ શું કરે?
વાહન બાઈ મેલું.
હમ.
વાહન બાઈ મેલું.
વાહન બહાર મૂકી આપો. કાલે પથ્થરને એ પૂરવાનું છે તો ધોરાકું હોય એટલે માસીને બધું લેવા ગયા. કાકા ને માસી બે જ્યો,
હો હો.
છોકરો એ
હો.
ચાંજ્યો હમણાં આવા થયો હશે આમાં. હવ બે હતા ને. હવ ટીવી કરવી છે?
કે જતા
જોતી જ હતી.
પછી બેસી જતા હતા.
હા, ઓખો નેતરવાન ચાલુ હતો.
કાલે રાતે મોડા હાથે જોતા હતા ને.
પછી પાહું એવું ને એવું થશે, કહેતી નહીં. બહુ ટીવી જોવું તે.
બુજી પછી બંધ કરી દીધું.
તું જઈને
તે ખબર હું એ બાથરૂમ જઈને નીકળીને માં હારા હતા.
ટીવી માપની જોવાની, બહુ નહીં જોવાની.
મને આડું મને કે
નકર હું નેચે હતી ને હારા.
ઓખો નેતરવાનું ચાલુ થઈ પાહી.
આ ભજન જોવા સાપી તો નહીં સાપી તો પેલી ભજન
ભજન જોયો.
કરવા બેઠી.
આ બાદ તો કચરો વાર હ.
એક હાથે વાર વાલીએ તો ખરું. દીવા કરવાનો ટાઈમ થઈ જશે. દીવા તો વાંધે પછી જઈએ નભો વેરા હતું હજાર હજાર.
દીવા હું કરી દઉં હેડો. આ બે જણો હજુ હે એવું. આ તો મમ્મીને રોધી દીધું. મમ્મી શું રોધ્યું?
શાક બનાવ્યું ડુંગળી બટાકા.
ડુંગળી બટાકા થઈ ગયા છે. તો બાને ટીવી જુઓ. હ એ ફોન જોયા વગર ખાઈ લે પેલા. ફોન બંધ કરી દે. સંભળાય? ફોન બંધ કરી દે. હમણાં માટે માસી હારો ધોકો લાવવો પડશે એમ હો. મોનતા નહીં ને કઈ.
કહેવાય નહીં માનતા અમને ક્યાં હા તો જોર આવો.
ધોકો એક હારો લાવવાનો. બસ તો મની રોટલી કરે. પતી ગયું?
હજુ બાકી હે. હજુ મમ્મી બાજરીના બનાવે.
બનાવો હળો, ખાઈ લઈએ.
હા.
રેલગાડીનો તાલ આવી જાય વિડીયો બનાવતાના. બાન દાદા ખાવા બેઠા. બધું 8 વાગે. આ કેટલી વાર હજુ?
મની રોટલા બનાવે. કેમેરા
બાજરીના શીખા એમ
શીખતી નહીં આવડા મને.
તો જમને એના બનાવો.
આ મોટો બનાવ હજી થયે મોટો.
એવું છે એમ? બનાવો બનાવો. ખાવું નહીં એ થોડા હ ખાઈ લેવું તું ને તમારે? ખાઈ લો, અમે આવીએ દવાખાને. રેહન આવીએ દવાખાને. ઓહો, ખાઈ લ્યો ખાઈ લ્યો હેણો.
ખાઈએ હે.
પાર મેલો હળો. મમ્મી અમે આવીએ દવાખાને જઈ પેલો અમને ખબર કાઢવા.
ક્યાં રજા આલવાની?
શી ખબર, આ તો હમણાં ફોન આવ્યો તો અમને નહીં ખબર કોઈ.
ગાડી લઈ લીધી હોય તો બધો આબુ ખબર લ્યા.
જતા આવીએ બાઇક લઈને. તમે ખાઈ લ્યો ને, હજુ તમે ખાશો ને કર્યો 10 વાગશે.
તો પાછું સોમવાર મંદિર જવાનું.
જઈ આવીએ અમે. હવે જઈએ હે ઉપર. બીજા મારી જોયું ખરા
આ
તો અંદર તો જતા આયા. હવે જઈએ ઘેર. જઈએ આમાં. હમણાં જેટલું ટ્રાફિક હતું અત્યારે કશું હોય નહીં.
હમણાં બધા ઓફિસે બધા છૂટા નહીં બધાને ગમે એવું.
ઘેર આવી ગયા છીએ.
હવ હા હવ બે બે જણ જઈએ. કાલ સવાર રજા છે. ઊંઘો હેડો. તો હજુ ટીવી જોવો હ. હા, ઉઠું ઉઠું એટલે હેડો. ઊંઘ્યા તા હેડો. હો. તો આજનો vlog કરીએ છીએ એન્ડ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.